Guys, welcome back to our new vlog. તો આજે કોલેજ જઈએ છીએ અસાઇનમેન્ટ આલવા માટે. દેખો, બે જણા આ ભાઈની શાળામાં જાય છે અને અમે કોલેજમાં જઈએ છીએ. તો બસ સ્ટેન્ડ જઈને તમે મળીએ. મિત્રો, બસ સ્ટેન્ડ પકવા થાય છીએ. પહેલાં આખું બસ સ્ટેન્ડ ખાલી જ હોય, અમારે તો બસ સ્ટેન્ડ પકવા થાય.
અલ્યા, હું અડ્યો જ નહીં યાર, તું કેમ આમ કરે છે? તારી મહેનતને અમે દબાઈને થોડી વધારે મોટી કરી છીએ.
મિત્રો, બે જણા કોલેજમાં છીએ. દેખો, જાડો કોલેજ કુછ ऐसी है हमारी. કોલેજ જઈને આવીએ છીએ. કેન્દ્ર અસાઇનમેન્ટ આપીને આયા. દેખો, આ દુકાને કણ બેઠા છે.
બહુ ઇમ્પોર્ટન્ટ એસાઇનમેન્ટ હતા. દસ માં દસ આપવામાં આવે છે. એસાઇનમેન્ટ વગર પાસ કોઈને કરતા નથી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
બસ સ્ટેન્ડ પહોંચી છે ને ભાઈ હવે ઘેર રેડ્યું છે. જડ્ડુ ये देखो, આપણું કુછ કામ એસા હે આપના રોડની ગલી અત્યારે ઓછી દેખાય. કોક દાડો બતાવશે તમને. સીધા આપણા રોડ ઉપર આવીએ છીએ. હનુમાન દાદાનું મંદિર સારી, ખૂબ પ્રખ્યાત મંદિર આરી. દેખો, નજીકથી આટલે દેખાશે.
હા, દેખો, આ મંદિર છે હનુમાન દાદાનું. ઘેર પગવા થાય છે. દેખો, આપણને એરિયામાં આવીએ છીએ. પછી ઘેર જઈને કોમ બોમ હશે તો કરીને પછી તમે મળીએ. તો ચાર વાગી ગયા છીએ ને લસકો અડવા આવી ગયા છીએ. લસકો અડવા તો મમ્મીને ઘેર નહીં, એટલે લસકો અડવા મન વળગાડી દીધો છે, ધંધા લગાડી દીધા કમ્પ્લીટ.
अभी मजा आएगा ना भिड़ो।
જશે. હજી તો આટલો વાટે દેખો, હજી ખાલી તા હાલત બહુ ખરાબ થઈ ગઈ, ફેન ફેન થઈ ગઈ. હવે બીજી સાઈડ જઈએ વાટ. એમ સિનેમેટિક સિનેમેટિક તાનની પોટલી ઉપાડી લીધી સમય જીએ છીએ ઘેર. માથા પર રતી તો છે ને મોદી, પણ આ તો ઉપાડવી પડે સમય સંજોગી. એટલે ઘેર પહોંચી જાય મિત્રો. એ અપના તબેલા હે. તો મિત્રો, આજના વીડિયો માટે આટલું જ. હવે મળીએ સીધા કાલે તમને એક નવા વ્લોગ વીડિયો સાથે. વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરતા રહેજો બા.